I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
પૈગંબર યશાયાના ગ્રંથમાંથી પાઠ, પંચાવનમો અધ્યાય, કડી દસ થી અગિયાર. મારો શબ્દ મેં સોંપેલું કાર્ય પાર પાડ્યા વગર રહેતો નથી. પ્રભુ કહે છે, વરસાદ અને બરફ આકાશમાંથી આવે છે અને પૃથ્વીને જળથી સિંચ્યા વગર પાછા વળતા નથી. તેથી જ ધરતી ફૂલે ફાલે છે અને વાવાને બીજ ને ખાવાને ધાન્ય આપે છે. તે જ રીતે મારા મુખમાંથી નીકળતો શબ્દ એમને એમ પાછો મારી પાસે આવતો નથી. મારી ઈચ્છા પાર પાડ્યા વગર અને મેં સોંપેલું કાર્ય સિદ્ધ કર્યા વગર એ પાછો ફરતો નથી. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
ઈસુની જય વાલા ધર્મજનો, વાલા યુવા મિત્રો. ઘણીવાર આપણે આ વાક્ય વાંચ્યું છે, સાંભળ્યું છે, શબ્દો મારે છે અને શબ્દો તારે છે. એ જ વસ્તુ પર આજે પ્રભુ આપણને મનન ચિંતન કરવા આમંત્રણ આપે છે. આજનો પહેલો શાસ્ત્ર પાઠ બહુ ટૂંકો છે, એક જ કડી છે. યશાયાનો ગ્રંથ પંચાવનમો અધ્યાય, દસમી અગિયારમી કડી. અને પ્રભુ યશાયા દ્વારા કહે છે કે કઈ રીતે વરસાદ પડે છે, કઈ રીતે બરફ પડે છે, અને એ જ રીતે જે પ્રભુ પરમેશ્વર છે કામ કરે છે એ પ્રમાણે પ્રભુના મુખમાંથી નીકળેલો શબ્દ કામ કર્યા વિના એળે જતો નથી. પ્રભુએ કહેલા શબ્દો યાદ છે ને, એ શબ્દ કે જેના દ્વારા એણે સર્જન કર્યું તમારું, મારું, સમગ્ર સૃષ્ટિનું. અને ત્યાર પછી યોહાનના શુભ સંદેશમાં લખ્યું છે, શબ્દ માનવ થઈને અવતર્યો અને તેણે આપણી વચ્ચે વાસ કર્યો. એ પ્રભુ જે તેત્રીસ વર્ષ અહીંયા રહ્યા, તમારી ને મારી જેમ જ રહ્યા, પાપ વિનાના રહ્યા, કસોટીમાંથી પાર ઉતર્યા. જેમણે બાર શિષ્યો પસંદ કર્યા, શુભ સંદેશની ઘોષણા કરી, બધું કર્યું, ક્રુસે જડાયા, મૃત્યુ પામ્યા. અને ત્યાર પછી જતા જતા એમણે તેમના પોતાના શિષ્યોને કહ્યું, ખાતરી રાખજો કે હું યુગના અંત સુધી સદા તમારી સાથે છું. પ્રભુ તમારી મારી જોડે કઈ રીતે છે? જ્યાં કીધું છે કે જ્યાં બે કે ત્રણ જણા મારી જોડે હોય છે, સાથે હોય છે, એક જ નામમાં ભેગા થાય, ત્યાં હું હાજર હોઉં છું. એ જ રીતે પ્રભુ પ્રાર્થનાના ભાગરૂપે હોય છે હાજર. આજનો શુભ સંદેશ ભસ્મ બુધવારના શુભ સંદેશનો થોડો ભાગ છે, આદર્શ પ્રાર્થના. પ્રાર્થના કરવી તો ક્યારે કરવી? એકાંતમાં બેસીએ ત્યારે કરી. અને ત્યાર પછી પ્રભુ પ્રાર્થના શીખાડે છે, કઈ? હે અમારા બાપ. એક એ પ્રાર્થના કે જે દ્વારા બળ મળે છે, એક એવી પ્રાર્થના કે જેના દ્વારા મને લાગે છે ને મારું કોઈક છે, એક એવી પ્રાર્થના કે જેના ઉપર હું કોઈ ડિપેન્ડ કરીને કહી શકું છું, ના પ્રભુ મારા પપ્પા છો, તમે કંઈક કરો ને મારા માટે.
આ આજના વાંચનો આપણને આમંત્રણ આપે છે એ પ્રાર્થના ઉપર વધુ વિશ્વાસ કરવો. અને જ્યાં વિશ્વાસ હોય છે ને ત્યાં ચમત્કારો થાય છે, યાદ રાખજો. અને આજના વાંચનો આપણને આમંત્રણ આપે છે એ પ્રાર્થના દ્વારા, પ્રભુના શબ્દ દ્વારા એના પર વિશ્વાસ રાખો, કારણ કે પ્રભુના વચન કહે છે કે પ્રભુની વાણી તો બેધારી તલવાર છે. એ જે શરીર કાપી કાઢે છે એ તો આત્માને કાપી કાઢે છે. એના માટે આપણા મનને તૈયાર કરીએ. ઈસુની જય.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડા.